ઓપરેશન સિંદૂર અંતર્ગત શશી થરૂરના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળે વિશ્વભરમાં ભારતનો મજબૂત અવાજ ઊભો કર્યો. ઓપરેશન સિંદૂરની વૈશ્વિક જાગૃતિ અભિયાન હેઠળ વિવિધ દેશોમાં ગયેલી સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળના ભારત પરત ફર્યા પછી કોંગ્રેસ નેતા શશી થરૂરે પોતાની પ્રતિભાવ આપ્યો છે. થરૂરના નેતૃત્વમાં ગયેલા જૂથે અમેરિકા, પનામા, ગુયાના, બ્રાઝિલ અને કોલંબિયા સહિત અનેક દેશોમાં ભારતની આતંકવાદ વિરોધ નીતિ અને ઓપરેશન સિંદૂર અંગે વિસ્તૃત માહિતી આપી. તેમણે યુએસમાં વાઇસ પ્રેસિડેન્ટ અને ડેપ્યુટી સેક્રેટરી ઓફ સ્ટેટ સહિત ઉચ્ચ અધિકારીઓ સાથે મુલાકાત કરી અને ભારતના દ્રઢ વલણને રજૂ કર્યું. શશી થરૂરે આફ્ટરવર્ડ જણાવ્યું હતું કે હવે આખી દુનિયા સત્ય જાણે છે. તેમણે જણાવ્યું કે વિવિધ દેશોના નેતાઓ અને નીતિ નિર્માતાઓએ ભારતના આતંકવાદ વિરોધી અભિગમને સમર્થન આપ્યું છે અને પાકિસ્તાનના આતંકવાદને પ્રોત્સાહન આપવા અંગે પણ ગંભીર ચર્ચા થઈ. થરૂરે કહ્યું કે સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળે ભારતના રાષ્ટ્રહિત માટે એક માટે અને મજબૂત અવાજ ઊભો કર્યો. આ દરમિયાન પ્રતિનિધિમંડળે સ્પષ્ટપણે પાકિસ્તાનના આતંકવાદી માળખા અને તેના ભારત સામેના ઉપયોગ અંગે વિશ્વ સમુદાયને માહિતગાર કર્યું. તેમણે વિવિધ દેશોમાં ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સની ગ્રે લિસ્ટમાં પાકિસ્તાનને મૂકવાની પણ માંગ કરી. થરૂરે કહ્યું કે ભારત હવે આતંકવાદ સામે શૂન્ય સહનશીલતાની નીતિ અપનાવી ચૂક્યું છે અને વિશ્વભરમાં ભારતનો અવાજ વધુ મજબૂત બન્યો છે. આ પ્રવાસ પછી થરૂરે જણાવ્યું કે આ પ્રકારની વૈશ્વિક જાગૃતિ અભિયાનથી માત્ર ભારતની વિદેશ નીતિ મજબૂત બનશે નહીં, પણ આંતરરાષ્ટ્રીય સ્તરે આતંકવાદ સામે સહયોગ અને સમર્થન પણ વધશે. તેમણે ઉમેર્યું કે ભારતના તમામ રાજકીય પક્ષોએ એકતા દર્શાવીને વિશ્વ સમક્ષ દેશના હિત માટે મજબૂત સંદેશો આપ્યો છે, જે ભારતની લોકશાહી અને એકતાનું પ્રતિબિંબ છે.
I think it was a very good visit. We were all uh, very pleased with the way in which the five countries we went to received us. Uh, we thought we had good results everywhere, high quality meetings, presidents, prime ministers, vice presidents, uh, very senior interlocutors everywhere. And at the same time, there was complete understanding and support for our position, for uh, what, why this whole thing had been triggered off by Pahalgam, what our reaction had to be. Uh, in fact, many of the people we spoke to specifically expressed respect for the restraint we had shown in our reaction. So I would say that um, we have come out of this extremely well. And as far as uh, the, the government is concerned, I think the purpose of sending M Ps to both demonstrate the unity of India across political lines and at the same time to deliver an effective message to government officials, legislators, think tanks and opinion makers, as well as media, and where appropriate, the diaspora. All of this was very thoroughly fulfilled. So I would say that, touch wood, we have done what we were asked to do, and we're coming home reasonably exhausted and reasonably happy.